મોખાણા ગામે પદ્ધર પોલીસના PSI દ્વારા જે ફાયરિંગ કરવામાં આવ્યું છે તે અંગે કાયદેસર કાર્યવાહી તથા ફરજ મોકૂફીની માંગ સાથે એસપીને આહિર સમાજના લોકોએ ઉગ્ર રજૂઆત કરી આવેદનપત્ર પાઠવ્યું હતું. કચ્છ જિલ્લામાં ગઈકાલે વીજ ચોરી અટકાવવા માટે તથા વીજ ચેકિંગ પ્રક્રિયા અંતર્ગત રાજ્યના બીજા જિલ્લાઓમાંથી પીજીવીસીએલની ટીમ કચ્છમાં આવી હતી. આ ટીમ દ્વારા ગઈકાલે ભુજ તાલુકાના મોખાણા ગામ મધ્યે વીજ ચેકિંગ પ્રક્રિયા અંતર્ગત ટીમ તથા પોલીસનો કાફલો ગયો હતો. આ વેળાએ ગ્રામજનો તથા ટીમના સભ્યો સહિત અધિકારીઓ વચ્ચે તૂતુમેમે થવા પામી હતી. પરંતુ આ ઘટનામાં પદ્ધર પોલીસ સ્ટેશનના PSI દ્વારા જે રીતે કોઈપણ પ્રકારની ચેતવણી વગર ફાયરિંગ કરી એક યુવાનને ઈજા પહોંચાડવામાં આવી છે તે બિલકુલ ગેરવ્યાજબી હોવાની વાત સાથે આજે આ આહિર યુવાનના સમર્થનમાં સમગ્ર આહિર સમાજ એકજૂથ થઈને આ PSI ઉપર કાયદેસરની કાર્યવાહી થાય તેમજ ફરજ મોકૂફ કરવામાં આવે તેવી માંગ કરી આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા જે જગ્યા પર ફાયરિંગ કરવામાં આવ્યું છે તે ગામથી અડધો કિલોમીટર દૂર છે, તેમજ જે ટીમ ચેકિંગ અર્થે આવી હતી તે ટીમ ગામ નજીક હોય તો શા માટે આ ફાયરિંગ યુવાનને ઈજા પહોંચાડી છે તે અંગે પણ આહિર સમાજના અગ્રણીઓ તથા લોકો દ્વારા આજે પશ્ચિમ કચ્છ પોલીસ વિભાગના વડા મકરંદ ચૌહાણને આવેદનપત્ર પાઠવી કાયદેસરની કાર્યવાહી તથા ફરજ મોકૂફના પગલાં PSI સામે લેવામાં આવે તેવી માંગ કરી છે. આ તકે આહિર સમાજના લોકો વતી શું માંગ કરી રહ્યા છે તેમના અગ્રણી સાંભળીએ તેમની મુલાકાતમાં.
કાલે જે મોખાણાની અંદર ઘટના બની, બહુ દુઃખદ ઘટના છે. એ ગોળી લાગી, મારા ભત્રીજાને લાગી છે અને ગોળી હાથમાં લાગી છે અને છાતીના ભાગથી એના દિલથી એક જ ઇંચ સાઈડમાં લાગી છે. અને હું ભાગ્યશાળી છું કે આજે મારો ભત્રીજો જીવે છે, અને આ લોકોનું કૃત્ય એવો હતો કે કદાચ મારી પણ નાખે. અને આ સમજીને આ વાયરુ વેગે આખા સમાજની અંદર સમાચાર પહોંચ્યા અને સમાજમાં એક એવો આક્રોશ આવ્યો કે હકીકતમાં ખેડૂતના દીકરા ઉપર પોલીસ જો આવો દમન કરતા હોય તો એને ન્યાય મળવો જોઈએ. એના માટે થઈને અમે ભેગા મળ્યા અને આ અધિકારી ઉપર 307 લાગવી જોઈએ, એને સસ્પેન્ડ નહીં પણ એને જેલમાં મોકલવો જોઈએ એવી અમારી માંગ છે. અને એ સાઈડનો અમે સાહેબને આવેદનપત્ર પણ આપ્યો છે અને આમાં અમને ન્યાય નહીં મળે તો આગળની જતાં અમે ગાંધી ચિંધ્યા માર્ગે હજી પણ અમે આવા આંદોલન કરશું. અને હકીકતમાં મીડિયાના મિત્રોને એક મારી એવી અપીલ છે કે ખેડૂત છે જગતનું તાજ છે, ખેડૂત આખી સૃષ્ટિને ખેડૂત ચલાવે છે. તો મીડિયાના મિત્રોને એક અપીલ છે કે કાલે જે મીડિયામાં છપાણું છે એ હકીકતમાં તદ્દન વિપરીત છે. તો મીડિયાને ત્યાં થર્ડ માહિતી લઈ અને પછી જ કહેવું જોઈએ. આ ખેડૂતો ઉપર જે અન્યાય પોલીસે કર્યો છે એનું મીડિયાના મિત્રોએ આખો ઉલટો દીધો છે. તો આ નવો જે થર્ડ તપાસ કરી અને પછી જ તમે આ મીડિયામાં રિલીઝ કરવો જોઈએ એવી મારી મીડિયાના મિત્રોને એક અપીલ છે.